ચાણસ્મા ગાયત્રી મંદિર ખાતે આંખોનું નિદાન તેમજ મોતિયાનો વિનામૂલ્યે કેમ્પ યોજાયો. patan જિલ્લાના ચાણસ્મા શહેર ખાતે હાઈવે પર આવેલ ગાયત્રી મંદિર ખાતે ગાયત્રી પરિવાર દ્વારા અને શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સહયોગથી આંખના નિદાન કેમ્પ અને મોતિયાનું વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસ દર્દીઓના આંખોની તપાસ કરવામાં આવી, જેમાં અઠ્ઠાવન દર્દીઓને મોતિયો હોવાથી દર્દીઓને જમાડી શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ ખાતે લક્ઝરી દ્વારા મોતિયાના ઓપરેશન માટે રાજકોટ ખાતે મોકલવામાં આવ્યા હતા, જ્યાં વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન કરવામાં આવશે અને જમવાનું પણ ફ્રી આપવામાં આવે છે અને બે દિવસ પછી રાજકોટથી લક્ઝરી દ્વારા ચાણસ્મા ગાયત્રી મંદિર ખાતે પરત ફરશે. આ કાર્યક્રમનું સુચારુ આયોજન અરવિંદભાઈ પટેલ, રમેશભાઈ પટેલ તેમજ ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
પૂજ્ય શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ અને ગાયત્રી પરિવાર ચાણસ્મા દ્વારા આયોજિત તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ ને મંગળવારના રોજ આજે જે નેત્રયજ્ઞ થયેલ છે, એમની અંદર એબાઉટ એકસો ને પચાસ દર્દીઓના નિદાન કરવામાં આવેલા છે. તેમજ એમને જે લોકોને દવાની જરૂરિયાત હતી તેમને દવાઓ પૂરી પાડવામાં આવેલ છે. તેમજ સાઠ જેવા મોતિયાના ઓપરેશનોની જરૂરિયાત જણાતા સંસ્થાના વાહન દ્વારા તેમના માટે અહીંયાથી લઈ જવાની તેમજ પાછું મૂકી જવાની તમામ વ્યવસ્થા કરવામાં આવેલ છે. દર્દીઓને કોઈ પણ પ્રકારનો કોઈ પણ ચાર્જ ક્યાંય પણ આપવાનો રહેતો નથી. તદ્દન નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવશે. આ ઓપરેશન ફેકો વિથ ફોલ્ડેબલ પદ્ધતિથી કરવામાં આવશે.